હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે ખાસ કરીને જવાનું છે કે આપણે જે જગ્યાએ પહેલાં રહેતા ગૌશાળામાં, તો એ ગૌશાળામાં આપણે જવાનું છે ને ગાયોની દર્શન કરવા. અને ગાયોની આપણે એમ થાય કે ઘણા દિવસથી ગાયો પાસે ગયા નથી, તો જવાનું છે. ને આજે અમારા ઘરવાળા પણ ઘરે જ છે, બરોબર? તો અમે બે જવાના છે ટુ વ્હીલ ગાડી લઈને. કેમ?
હા હા મિત્રો, હાલો આવું તમારે.
વરસાદ પણ સારો થઈ જવાની તૈયારી છે, તો અમે ફટાફટ જઈએ ને જોતા રહેજો ને બના રહેજો ને શરૂઆતમાં લાઈક કરી નાખજો. ને ઘણા ઘણા વ્યક્તિ લાઈક ઓછી કરે છે, તો ફટાફટ લાઈક કરી નાખજો. ને આપણે જો મહેંદી મહેંદી કમ્પ્લીટ કરી નાખી છે ને અહીંયા પણ જુઓ, બરોબર? તો ચાલો હવે અમે જઈએ છીએ, મળશું આપણે રસ્તે જઈને. તો મિત્રો, અમે આવી ગયા છે અહીંયા નીચે એપાર્ટમેન્ટમાંથી ને જો, બરોબર? ને આ કંઈક ગાડીને ઓઇલ બોઇલ નાખે છે. ચોમાસાનો તો બધી ઓલું થઈ ગયું હોય છે. આપણી ગાડી તો વર્તાઈ જ જાય છે આગેથી. બોર્ડ મારેલો છે જય વડવાળા. તો ચલો આગળ નીકળીએ. વરસાદ પણ હારો હાર કવર આવે છે. તો મિત્રો, અમે લોકો નીકળી ગયા છે રોડ તરફ, બરોબર છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જઈએ આગળ મળશું. ને અવાજ આવે તો છેલ્લે તક સુધી જોજો. છેલ્લે હું બોલીશ, છેલ્લે હું તમારી માતાજી. તો મિત્રો, કેળામાં આપણે ગૌશાળા જઈએ છીએ તો કેળામાં એક મંદિર એવું મસ્ત આડું આવ્યું છે, તો આપણે એના દર્શન કરતા જઈએ ને તમે પણ દર્શન કરી લેજો મારા વાલા મિત્રો. જુઓ, આ નામ પણ વાંચી લીધું શું છે એ, મા ભવાની, બરોબર? તો આપણે એના દર્શન કરવા માટે જવાનું છે. જુઓ, આ જો જાય છે ને મંદિરનું ખાલી તમે પહેલાં જોઈ લો. જો હા, તમે તારે જાઓ એકલા એકલા, આમ ભલે રહી. અહીંયા ગાડી મેકી દીધી છે ને વૈયા ગયા છે. તો હવે આપણે પણ જઈએ છીએ, બરોબર? હાલો આપણે જઈએ હવે. તો આજે આપણે મંદિરના દર્શન કરતા જઈએ. જય મા ભવાની. હવનું સારું કરજે ને મારા મિત્રો, બધા મિત્રો સર્કલનું પણ સારું કરજે, એટલી પ્રાર્થના હું માગીશ મારા વાલા મિત્રો. તો હાલો હવે આપણે જુઓ, પહેલાં તો શરૂઆતમાં આપણે દર્શન કરી લઈએ ને પછી આ બધું તમને હું બતાવીશ.
તો આને સબૂતરો જ કહેવામાં આવે છે ને બધું, જુઓ પાણીનું, બરોબર. તો અહીંથી તમે એક જોઈ લેજો મંદિરનું પણ, કાંઈ ઘટે તો મને કહેજો, બરોબર. તો આપણે દર્શન કરી લો.
જય ભવાની માં.
તો આપણે આ ગેટ ખોલ્યો, બરોબર ને. હા, બહુ જય ભવાની માતાજી, જય માતાજી. તો હવે આપણે અંદર જઈએ છીએ. જય માતાજી, જય ભવાની માં. તો મિત્રો તમે બધાએ જોઈ લેજો, બધાય દેવસ્થાન છે અહીંયા, બરોબર છે. શરૂઆતમાં જુઓ આ બધાય દેવસ્થાનને વર્તી લેજો ને જેના જેના કુળમાં પૂંજાતા હોય એ પણ દર્શન કરી લેજો, જોઈ શકો છો. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. માતાજી પાસે એટલે પ્રાર્થના માગીએ કે બધા મારા મિત્રોને, બધા મિત્રોની આશા પૂરી કરે ને બધા મિત્રોને હાજર રાખે ને મા ભવાની, બહુચરમાં, ચામુંડમાં એવા બધા છે માતાજી. તો ચાલો આપણે દર્શન કરી લઈએ, પછી આપણે આગળ જોઈએ. ગણપતિ દાદા છે, બરોબર ને. આવી રીતે મંદિર બધું હનુમાન દાદા ને આપણે પહેલાં સાંડલો કરી લઈએ. અહીંયા તો સાંડલો જરાય કર્યો નહીં, કર્યો નહીં
કરેલા છે ભાળે.
એવો સાંડલો થોડો
ધીરે જ હોય.
લાગતો જ નથી. એટલે ભાગો ને સાંડલાથી મિત્રો, આ સાંડલા જ બહુ ભાગે છે, એનું કારણ શું છે?
હા, ત્યાં નથી ભાગતો હું.
તો શું છે? જો હવે કેવો મસ્ત બની છે સાંડલો તો. હા, રેડી ગુડ. ચાલો આ દરવાજો બંધ કરજો. હવે આપણે આમ થોડુંક બહાર જોઈ લો. તો મિત્રોને બધું દેખાડી દઉં છું ફટાફટ, કેમ કે પાછું આમ જવું છે, મોડું થાય છે. બહુ મસ્ત મજાની બેઠક ને એવું બધું છે, ફૂલ ઝાડ આ તે બધું બહુ મસ્ત છે. પવનની ભભૂક છૂટે છે, પવન મસ્ત મજાનો આવે છે. ને આ ચબૂતરો છે, આ છે શેકલીને પાણી પીવા માટે. તો મિત્રો આ મંદિરમાં બહુ મસ્ત મજાનો મજા આવે છે અને કેવી આ વાતાવરણ છે એટલે. ને તો મિત્રો તમે પણ જોઈ લેજો ને દર્શન કરી લીધા હોય તો કમેન્ટમાં લખજો જય ભવાની. જય. આ પણ જુઓ, આ પણ અહીંથી ગેટ, આ રીતનું મંદિર છે, બધું તમને બતાવ્યું છે. તો હવે આપણે જઈએ છીએ આગળ, બરોબર. બના રહેજો ને જોતા રહેજો ને લાઈક કરી નાખજો. ને ઘણા ઘણા મિત્રો એવું કહે છે કે તમારો સ્વભાવ બહુ મસ્ત છે, તમારો અવાજ બહુ મસ્ત છે. તો બસ આ રીતે તમારો મારે પેલા પ્રેમ મળે છે તો બધુંય મળે છે મારા વાલા. પ્રેમ જોઈએ છે મારે મારા બધાય વાલા મિત્રોને. બસ એટલી જ પ્રાર્થના કરું છું કે જય મા ભવાની. અને આ મિત્રોનો પ્રેમ મળ્યો છે તો મારી માટે મહત્ત્વની વસ્તુ બીજી કોઈ નથી, એ જ છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ આગળ. જો આપણે હાલતા થઈ ગયા છે. મિત્રો, હવે અમે ત્યાંથી નીકળી ગયા છે ને હવે જાય છે. મિત્રો, આ કેળો બહુ ખરાબ છે ને આપણે ગાડી પાછી વાળીએ છીએ ને આપણે આગળ જવું નથી, બરોબર છે. મિત્રો, આપણે હવે આ રસ્તો આગળ જોયો છે, સારો લાગશે તો આપણે જશે એવું છે. જુઓ, બાકી તો મનાઈ હતી, જવું નથી. હવે મેં કીધું રસ્તો બહુ ખરાબ છે, હવે આગળ જઈએ છીએ. આ રસ્તો અહીંથી ક્યાંથી ક્યાં જાય છીએ, અહીંથી જવાનું કીધું કા. તો મિત્રો, આ ચોમાસાની રામાયણ તો જુઓ, આપણે એટલે ગૌશાળામાંથી આપણે નીકળી ગયા છે. કેમ કે આપણે દાદા દાદી આપણે એ બધા છીએ, એટલે મેં કીધું જો હું તો મારી તો હાલત તો જો, કેમ કે આપણે બુઢા દાદા દાદી છે ને બીજા નંબરમાં અમારે રહ્યા હોય તો હાજા માંદા થયા હોય તો આપણે કેવી રીતે જઈ શકીએ, એટલે આપણે ગૌશાળા છોડી છે મિત્રો, બરોબર છે. તો આ કઈ રીત કહેવાય આ ગૌશાળાના કેળા. ગાડી તો માંડ માંડ નીકળી ગઈ છે, ફસાઈ જાય એમ છે આમાં તો બધે, ને મારે તો હલાય હોય નથી એટલો. તો હવે અહીંયા ઊભા છે. હવે આગળ જો કેળો સારો હોય તો સારું, નકર તો મરાઈ ગયા એવું લાગે છે. હું તો હાલી હાલી આવીશું, મેં તો આપણે ગાડી બેહવું નથી, એવો કેળો ખરાબ છે. તો હવે અહીંયા તો જો કેળો, ઓહો હો, હે આ કેળામાં આપણે ટ્રાય મારીશું પછી કા. તો હવે આપણે જો આમ જવાનું છે, ક્યાં કેવો હોય કેને ખબર છે. તો અમે આવી ગયા છે ગૌશાળામાં, જુઓ વાડીની મોજ, પછી આપણે બતાવશું બધું. અમે આવી ગયા છે ગૌશાળે. મહેશભાઈ ને બધા કમ્પ્લીટ અહીંયા ચા પીવા માટે આવ્યા છે ને આ અહીંયા ગારાન રામકાણી થઈ ગઈ છે ખરે ખરી. તો જુઓ અહીંયા અમારા આશીષભાઈ ને મળી જાઓ.
મામી આવ્યા ગૌશાળાની મુલાકાતે, મામા ને મામી.
મહેશભાઈ ને બે વસાળા જાળી છે ને વાતું કરે, શું કરતા હોય ખબર નહીં હવે. એકા બીજા જેલમાં હોય ને જાવ. તો આ બધી મીરાને કેમ, મીરા નબળી પડી ગઈ કે નહીં? બાંધી કેમ બાંધેલી છે એમ કહો. હા ઠીક, હા. તો આવી રીતે આપણે ગારો છે આમાં, જો તમને બતાવી દો, ગારો ખૂબ થઈ જાય છે, કેમ કે મને આમ ઉતરવાનું ગયું ને આ ગાય આ ગમણ લઈ લીધી વસાળે. આપણે મીરા, એ મીરા ઓળખે છે? જો કૃષ્ણા, રાધા, તો હવે આપણે ચા પાણી પીધી છે ને હવે આપણે જાશું ઘરે. હજી તો ત્યાં વાટ જોવે બધાય ને કેળો એવો ખરાબ થઈ ગયો ને એની વાત જ નહીં. તો મિત્રો જુઓ, બળી ગાયની બળી આશીષભાઈ આપી છે, આપણે ખાવાની છે. હજી પણ જુઓ ભરે છે પાર્સલ બીજા. તો મિત્રો જુઓ આશીષભાઈની વાડી, આપણે અહીં રહેતા હતા ગૌશાળામાં અને મસ્ત મજાનો કોઈ વાતાવરણ એવું છે ને નજારો વાડીનો તો તમને ખબર જ હોય છે કેવો લાગે એમ, બરોબર છે. જુઓ મને બહુ જ ગમે છે વાડીનો નજારો ને વાડી મને વાડીમાં ઊભાની વાડીમાં રહેવાની મને બહુ પ્રિય વસ્તુ છે, તો મજા આવે છે. ને હાલો આપણે હવે જાય છે, ક્યાંક બકાલો હોય તો ગોતીએ છીએ, બરોબર. તો નીચે ઉતરું છું. મિત્રો આપણે અહીં આવી ગયા છે વાડીમાં ને જોઈએ આમાં બકાલો શું છે એ. રતાળુને વેલા હતા પણ કાઢી નાખ્યા છે, દૂધિયાના ને એવા છે, બરોબર. તો આમાં તો ગોતવું પડશે બહુ કરીને, કેમ કે આમાં પગને પણ જગ્યા પર નથી. તો હું બકાલો છે જોઈએ તો ખરા, નકર પછી ઓલું પર જાય છે. તો મિત્રો ટ્રેન નીકળી છે, જુઓ. વાહ ભાઈ વાહ, લાઇટ થયો ઉપર હરિયો છે ને લાઇટથી હાલે છે, જો જોરદાર છે આ તો. તો મિત્રો આવી ગયા છે ઘરે, જયપાલ પણ ભણીને આવી ગયો છે. જુઓ ગાંડાભાઈ અમારે કવરાવે. તો આ પણ જો. તો હવે અમે મસ્ત મજાની મજા આવી ગઈ છે ગૌશાળા નામ જઈ આવ્યાને બહુ મજા આવી ગઈ છે અને તમને પણ મજા આવી ગઈ તો લાઈક કરી નાખજો. ને ઘણી ઘણી વાત હતી મિત્રો માટે. તો હવે આપણે કેમ કે એક કમેન્ટ એવી હતી કે જે જો એ જ વ્યક્તિ જોતા હોય તો એને કે હા ચોક્કસ અમે કરેણી ગામના છીએ અને તમે લોઢવા ગામના છો તો લોઢવામાં તમારા સંબંધી છે, બરોબર છે. તમારી કમેન્ટ આવી છે, અમે વાંચી છે અને લાઈક પણ આપી છે, પણ અમે તમને લખીને મોકલી શકતા નથી. તો આપણો વિડીયો નંબરનો નીકળી ગયો છે ને અઠવાડિયું લાગ્યું છે, એક અઠવાડિયું થયું છે, નંબરનો વિડીયો આપણે મેકેલો છે. ફટાફટ તમે યુટ્યુબમાં ફેસબુકમાં ગોતી ને એમાંથી નંબર લઈને ફોન કરજો, ચોક્કસ આપણે ઓળખાણ જે હશે એ નીકળશે. ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.